હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર પચીસને સોમવાર. રવિવારે માર્કેટ યાર્ડ બંધ હોવાથી અમે તમને ભાવ જણાવીશું તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસને શનિવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Botad market yard, Halvad market yard, Dahod market yard અને વાંકાનેર માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું દાહોદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા એક હજાર બસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચાલીસ. શેણ્યા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો દસ. મકાઈ ચારસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો છોતેર. સોયાબીન નવસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ચાલીસ. લસણ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા પૂરા. મરચાં સૂકા બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો. બાજરી ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો નેવું રૂપિયા. તલ સફેદ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો. ઘઉં ટુકડા પાંચસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પંચ્યાસી. મગફળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો વીસ રૂપિયા. આ હતા દાહોદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ વાંકાનેર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો એક હજાર પાંચસો છેતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ. શેણ્યા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો બાસઠ. ધાણા એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ. જુવાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સાત રૂપિયા. વરિયાળી એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો બાર. તલ સફેદ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એકવીસ.
ઘઉં ટુકડા ચારસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બત્રીસ. મગફળી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો પંચોતેર. જીરું ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો ચાલીસ રૂપિયા. આ હતા વાંકાનેર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું રાયડો સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો રૂપિયા. શેણ્યા નવસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ઓગણપચાસ. તુવેર સાતસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. વરિયાળી એક હજાર ત્રણસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પાંચ. બાજરી પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો છ રૂપિયા. તલ સફેદ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચાલીસ. તલ કાળા ત્રણ હજાર પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો ચૌદ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રેપન. કપાસ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી રૂપિયા. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો પિસ્તાલીસ રૂપિયા. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. શિંગદાણા એક હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર રૂપિયા. એરંડા એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અઠ્યાસી. ધાણા એક હજાર બસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પંચ્યાસી. અજમો નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એક રૂપિયો. વરિયાળી એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંચોતેર. તલ સફેદ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પાંત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો ત્રેવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સાઠ.
જીરું ત્રણ હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો ને ઓગણત્રીસ રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સુવાદાણા એક હજાર ત્રણસો સત્યોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. ઈસબગુલ એક હજાર સાતસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો પચીસ. અજમો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો એંસી રૂપિયા. તલ સફેદ એક હજાર ત્રણસો બાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો. વરિયાળી એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો. જીરું ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને પાંચ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.